તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, નર્મદા કંપનીનું આ થ્રેસર ટોટલ જવાબદારી સાથે રમેશભાઈને વેચવાનું છે. થ્રેસરની ટોટલ માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ થ્રેસર રમેશભાઈને વેચવાનું છે. નર્મદા કંપનીનું આ થ્રેસર છે અને સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર જોવા મળશે. થ્રેસર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો. રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. તેમને ફોન કરી અને વધારે તમે માહિતી પણ મેળવી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. આ થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ થ્રેસરની અંદર જે જારી અને સારણા આવે છે તે પણ સાથે જ આપવાના છે અને સાવ ઓછું ચલાવેલું આ થ્રેસર છે. આ થ્રેસરની મદદથી તમે ધાણા, જીરું, ઘઉં, ચણા, તુવેર ટોટલ વસ્તુ કાઢી શકો છો. એકદમ ચોખ્ખા નીકળશે તેની જવાબદારી. થ્રેસરની કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર રમેશભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને ગામ જરખિયા ગામે જોવા મળશે. ટ્રેક આ થ્રેસર લેવાનું હોય નર્મદા કંપનીનું તો થ્રેસરના માલિક રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ નવ્વાણું બે ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.